ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો વિરોધ થઈ રહ્યો છે લોહાણા યુવા સંગઠનની આ પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને મત નહીં આપવું તેવી પોસ્ટ વાયરલ થઈ રહી છે અતુલ ચગના મોતનું કારણ દર્શાવીને આ પોસ્ટ વાયરલ કરવામાં આવી કોંગ્રેસના ઉમેદવારને મતદાન કરીશ અને કરાવીશ તેવો આ વાયરલ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે લોહાણા સમાજે જૂનાગઢમાં ભાજપમાંથી ટિકિટની માંગણી કરી હતી અને હવે રાજેશ ચુડાસમાને ભાજપે ત્રીજી વખત રિપીટ કરતા લોહાણા સમાજમાં વિરોધ થઈ રહ્યો છે

સેવકો છે રધુવીર સેનાના આખા સૌરાષ્ટ્ર ને કચ્છમાં બધાને પ્રાર્થના કરું કે અજૂરી વાત જઈને વગર કોઈ ઉપર કંઈ આક્ષેપ કરવો એ પણ ખોટી વાત છે આપણા દેશના વડાપ્રધાને જયારે રાજેશભાઈને ત્રીજી વાર ટિકિટ આપી છે સમજી વિચારીને જ આપી હશે ને બધી તપાસ કર્યા પછી પણ આપી હશે ને હું પણ રાજેશભાઈને આજે વીસ વર્ષથી ઓળખું છું ખરેખર કોઈ ખોટી વાતમાં પડ્યા વગર ભારતીય જનતા પાર્ટીને ખાસ કરીને મોદી સાહેબ ને ચારસો પ્લસ સીટ જોઈએ છવ્વીસે છવ્વીસ જીતવાના જ પણ પાંચ લાખ ઉપર ને જીતે એવી બધાને પ્રાર્થના કરું છું ખાસ રઘુવી સેનાના સુપ્રીમો તરીકે હું જ્ઞાતિનો જ છું જ્ઞાતિનું કાયમ ભલું વિચાર્યું જ્ઞાતિની પડખે જ રહ્યો છું પણ કોઈ ખોટી વાતમાં કોઈને અન્યાય ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ